નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
બારડોલી તાલુકામાં આવેલ ભેંસુદલા ગામમાં આજરોજ 28/8/2025ના રોજ જીએનએફસી સીએસઆર વિંગ નારદેસ દ્વારા નર્મદા કિસાન સમૃદ્ધિ યોજનાના અંતર્ગત ખેડૂત સભા ભેંસુદલા ગામમાં આયોજિત કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર GS Rathod, senior scientist વાળા કેવી રીતે સુરત, એનજી ગામિત, ફાર્મર તાલીમ કેન્દ્ર બારડોલી, બીસી નાયક સાહેબ, એરિયા મેનેજર સુરત જીએનએફસી, મૌલિન પંડ્યા, જીજીઆરસી સુરત, RL Dabhi, કેન્દ્ર ઇન્ચાર્જ વ્યારા, વિકેશભાઈ ગામિત, એપીએમસી ડાયરેક્ટર વાલોડ, RG Handya, કેન્દ્ર ઇન્ચાર્જ જીએનએફસી, કલ્પિતભાઈ ચૌધરી, ગ્રામ સેવક. આ ખેડૂતમાં સભામાં ખેતી વિષયક તાંત્રિક માહિતી, યોજનાકીય માહિતી, પશુપાલન, પ્રાકૃતિક કૃષિ તેમજ ઇરિગેશન બાબતે સવિસ્તાર માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં ખેડૂત દ્વારા નર્મદા કિસાન સમૃદ્ધિ યોજનાના અંતર્ગત થયેલ પ્રવૃત્તિઓ દ્વારા એમની ખેતીમાં થયેલ લાભો વિશે પોતાના અંગત અભિપ્રાયો આપ્યા હતા અને સંતુષ્ટિ વ્યક્ત કરી હતી.
નર્મદા વેલી ફર્ટિલાઇઝર મારફતે, આરદેશ મારફતે ગામડાઓની અંદર જે ખેડૂતોની સજાગતા માટે અવારનવાર મિટિંગો ભરવામાં આવે છે. આ મિટિંગ મારફતે જો ખેડૂતો ચીલાચાલુ પદ્ધતિથી ખેતી કરે છે તેમાં કેવી સુધારણા કરવી, કેવી રીતે ખાતરનો ઉપયોગ કરવો, એની અમને સાચી માહિતી મળ્યા કરે છે અને આવી મિટિંગો અવારનવાર થયા કરે છે અને ભવિષ્યમાં પણ આવી મિટિંગો થતી રહે તો અમને ખેતી કામમાં ઘણી ઉપયોગી થાય એવા પ્રકારની આ પ્રવૃત્તિ ચાલે છે. અમે એવી અપેક્ષા રાખીએ કે આવા તજજ્ઞો, નિષ્ણાંતો અવારનવાર આ ખેડૂતોને માર્ગદર્શન આપતા રહે અને આવા પ્રકારની શિબિરો યોજાતી રહે તો અમને ઘણી લાભકર્તા થશે. એનાથી અમારું ખેતી ઉત્પાદન વધશે અને ખેતીની અંદર રોકાણ ઓછું કરી કેમ વધારે ઉત્પાદન મેળવવું એવા પ્રકારની એ લોકોની માહિતી મળે છે, તે અમને ખૂબ ઉપયોગી થશે અને ભવિષ્યમાં પણ ખેતી પદ્ધતિ અમારી સુધરશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
મારું નામ બળવંતસિંહ પ્રતાપસિંહ રાઠોડ. હું ઉવા ગામમાં રહું છું, તાલુકો બારડોલી અને જિલ્લો સુરત. અમારા આ રાકેશભાઈ લીધે નાદેશના પ્રોગ્રામ 2, 4, 5 વાર થયા, મહિનામાં એકવાર થાય જ છે કાયમ. એને લીધે અમારા ગામના ખેડૂતોને વધારે પૂરતું પ્રોત્સાહન મળેલું છે. જમીનની ચકાસણી બી ઘણીવાર કરી છે. પાણીનું જે વોટરપ્રૂફનું જે તેનું બધું નિરીક્ષણ કરેલું છે, પેલું તપાસ કરેલી છે અને ઘણા ખેડૂતોએ લાભ લીધેલો છે એમ.
અંચેશ પરીખ, AB48 news, Madhi.